ધાંગધ્રાના બૈસાગઢ પાસે પસાર થતી નર્મદા કેનાલમાંથી અજાણી મહિલાની લાશ મળી આવી. કેનાલમાં કોઈ અજાણી મહિલાની લાશ તરતી હોવાની સ્થાનિક વાડી વિસ્તારના લોકોને જાણવા મળ્યું હતું. તે સ્થાનિક લોકો દોડી ગયા હતા. સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ધાંગધ્રાની નર્મદા કેનાલ જે રાજપરથી બાઈસાગઢ ગામ વચ્ચે પસાર થતી કેનાલમાં કોઈ અજાણી મહિલાની લાશ તરતી હોવાની માહિતી મળી હતી. સ્થાનિક લોકો ત્યાં દોડીને પોલીસને જાણ કરી હતી. આ મહિલા ક્યાંની છે, કોણ છે તેનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. જ્યારે પોલીસ દ્વારા લાશનો કબજો મેળવીને ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જ્યારે પ્રાથમિક તપાસમાં આ મહિલા મેથાણ ગામની લીલુબેન જીવણભાઈ રબારી હોવાનું જાણવા મળ્યું છે અને પોલીસ દ્વારા પાકી ઓળખ માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.